મિત્રો, સ્વાગત છે આજના વિડીયોમાં. આજે ભુચરમોરી આપણે આવ્યા છીએ. ભારતના ઇતિહાસનું છેલ્લું યુદ્ધ, રક્તરંજિત યુદ્ધ જે થયું છે એ આ ભૂચરમોરીનું મેદાન છે. આનો ઇતિહાસ તો વિશેષ છે, પણ આપણે ઘોડા સુધી રાખશું અને ઘોડાથી આગળ વધશું. તો જોઈએ આજના વિડીયોમાં તમને શું મજા આવે છે અને બધા ઘોડાની ચાલને આ તે બધું બતાવશું તમને. અત્યારે મિત્રો આ રેસનું નાનું એવું મેદાન છે. આ બહુ વિશેષ લાંબુ કે એવું કંઈ નથી. તમે અહીંથી જુઓ તો તમને દેખાય સ્ટેજ ને એવું છે. અહીંયા થોડાક ઘોડા છે અને બાકી આખું આટલું મેદાન. અને અહીંયા કદાચ આ જાળવાની બાજુમાં ફિનિશ લાઈન આવી જાય. ધીરે ધીરે હજી બધા આવે છે અને સમય થોડોક હજી વાર છે એવું છે. 8:30થી હજી કોઈ આવ્યા નથી. મિત્રો, આજે 15મી ઓગસ્ટ પણ છે, તો એની હારોહાર ધ્વજવંદન કરવા માટે થઈ અને અહીંના કમિટી મેમ્બરો સરસ મજાની આ પરેડમાં ચાલે છે.
તલવારબાજી સ્પર્ધાના કન્વીનર અને રાજકોટ ગ્રામ્યના અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના પ્રમુખ માન્ય શ્રી કિશોરસિંહજી જેઠવા સાહેબ, આપનું હાર્દિક સ્વાગત અને અભિવાદન છે.
જુઓ તમે, સરસ રીતે આજનું આયોજન.
રાજકોટ શહેર પ્રમુખ માન્ય પથુભાઈ જાડેજા.
15મી ઓગસ્ટ નિમિત્તે ખાસ સરસ આજનો તહેવાર, ત્યારે પશુઓની સાથે એક ધ્વજવંદન પણ થઈ રહ્યું છે.
માન્ય શ્રી પીટી જાડેજા સાહેબ તથા શ્રી નિરૂભા જાડેજા સાહેબ તરફથી.
મિત્રો, પહેલાં બેરલ રેસ શરૂ થશે.
આ વખતે તો સાહેબને ના પાડી હતી કે ફોરેન જતા નહીં અને તમે અમારા કાયમી દાતા છો પણ હાજર નથી રહેતા, એ એને નામ નહીં કે એવું કઈ હોય નહીં, મોટું નામ રાખે.
એક એક આ બેરલ ગોઠવેલા છે, એની અંદરથી ધીરે ધીરે પસાર થવાનું અને ઝિગઝેગ ઝિગઝેગ લાઈન કરવાનું. રેવલ ચાલવાળા અશ્વ આવે એ પહેલાં આ બેરલ રેસના સવારો છે એ સરસ રીતે સવારી કરશે અને કૌશલ્ય પોતાનું બતાવશે.
પણ આ વખતે અમે એને ફોન કર્યો હતો અને આપણી વચ્ચે કિરણસિંહ અને સહદેવસિંહ ઝાલા સાહેબ સર્વ બેંકર રાજકોટ ઉપસ્થિત છે.
જોજો, વિડીયોની અંદર મજા આવશે. બેરલ રેસ મિત્રો શરૂ થઈ ગઈ છે. કેન્ટર ચાલની અંદર તમે જુઓ, એક પછી એક બેરલ
સરસ શક્તિભાઈ હરજોડ રાઇડિંગ ક્લબના મેઇન અમારા મેમ્બર છે શક્તિસિંહ દશરથસિંહ જાડેજા, ગામ હાડાટોડા, અને એક્સિસ બેંકમાં ધ્રોલ મેનેજર તરીકે સેવા બજાવી રહ્યા છે.
અલગ અલગ રીતે.
છતાં પણ આમાં આટલો good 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 Shaktibhai, good good
કે અજબ તાકાતના જાતવંત અશ્વ કરવતે જમીનની પીઠ કાપે.
good good
ઘોડી ઉમાણ કી તીખી તાજણ સમી જાતવંતી જ્યાં ગણી નીપજતી.
good
યુદ્ધમાં અડગમ ઝપટમાં હટે નહીં વેગવંતી ચપલ હરણી.
good
એ મારી બાપ Jadeja Karmdeepsinh.
good. Karmdeepsinh Bijratsinh Jadeja, Hadatoda, good. ઘોડીનું નામ છે વીજળી. વીજળી વેગે જાય છે ઘોડી.
વાહ. અશ્વ કરવતે જમીનની પીઠ કાપે અને આજ પણ ઊભા છે અડી ખંપાળિયા. અરે આજ પણ ઊભા છે અડી ખંપાળિયા.
Good good good.
કે લઈ ફેંક લક્ષ્મીબાઈ, લઈ ફેંક લક્ષ્મીબાઈ, જાસી તણી રાણી હતી, જૂજી હતી રણ જંગમાં, દુશ્મનોને હણતી હતી.
ઘોડી વીજળી. ગુડ કૃપાબા. આ બે ભાઈ બહેને બે આમાં ભાગ લીધેલો છે. હરદીપસિંહ અને કૃપાબા બે ભાઈ બહેન છે અને સાથે જ ટ્રેનિંગ કરતા હોય છે ભાઈ બહેન. જાડેજા દેવાંગીબા રાજભા, રાજભા સતુભા મોટા વાગુદળ દીકરીબા નું પણ સારું, હજી તો 4-5 દિવસ જ થયા છે ટ્રેનિંગમાં, તો પણ આવું સારું એ પરફોર્મન્સ બતાવે.
માણસો વચ્ચે છે એટલે મિત્રો એન્ડનો ટાઈમ હું તમને બતાવી નથી શકતો, પણ આમાં તમે જુઓ
ગુડ ગુડ, સરસ સરસ,
સરસ રીતે બધા
ગુડ
આખી બેરલ રેસ પૂર્ણ કરે છે.
ગુડ ગુડ ગુડ. એ કાંઈ ટેન્શન ન લેતા આપણે ફાઉલ.
હા સહદેવસિંહ કાકા, હા
હર્ષરાજ છે રાજભા વાગુદળ, સરસ સારું. આ ભાઈ બહેન પણ ઘણા સમયથી આપણે ભૂચર મોરીની પહેલી વાર જ ઉતર્યા છે, સારામાં સારું પરફોર્મન્સ બતાવે છે. ઉંમર આવ નાની છે, 14 વર્ષનો જ બાબો છે આ, ને 12 વર્ષનો જ બાબો છે. એનો જો એનો ડેરિંગ જુઓ, ઘોડીને એમ કહે છે તું ધીમી હાલે, મને કાંઈ વાંધો નથી, તું ધીમી હાલે.
નાનો પણ રાઈનો દાણો. જોરદાર તાળીઓથી બતાવો એ બાળકને, જોરદાર તાળીઓથી.
તાલીઓથી વધારો બતાવો તમે.
હા, લગ્નમાં ખાલી વરઘોડામાં સામે બેહવાનું હોય છે ને તોય બધા ધ્રુજતા હોય. આ તો રણ મેદાન છે ભલામણ. જોરદાર તાળીઓથી બતાવો એને.
સરસ,
ભાઈ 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 ભાઈ, ભલ ઘોડા વલ વંકડા અને હલ બાંધવા હથિયાર, જાજી ફૌજોમાં જીતવા મરવું એક જ વાર, ભલ ઘોડા અને ભલ વંકડા હલ બાંધવા હથિયાર. જય હો જય હો. એ તલવાર તો તે વાપરે નમસ્કે એ ધરાવતા વીરને શેર સવાયો પાણી ચડ્યો, પછી વરમાળ ફેંકી જેદી.
Good good good. કાંઈ વાંધો નહીં, સ્લો સ્લો. આ કેટલા નંબરના રાઈડર?
Good good good.
Starting point પર જે વધારાના ભાઈઓ ઊભા છે એમને જે સ્ટાર્ટિંગ પોઈન્ટ પર
Good good.
વાહ, ખૂબ સરસ.
ગુડ ગુડ ગુડ, સરસ સરસ, ગુડ ગુડ.
મિશ્રભાઈ, મિશ્રજી,
એટલે એને ચાન્સ આપ્યો છે. આવતા વર્ષે કે હું ફૂલ ટ્રેનિંગ લઈને આવીશ. એસઆરસી જયપાલસિંહ ઝાલા, ઝાલાનું મેઘપર, ઉંમર વર્ષ હજી 10 વર્ષનો બાબો છે આ. પણ એનું જુઓ, એને ઘોડી ઉપર એને પોતાને આમ કેટલો કોન્ફિડન્સ છે.
ભાઈ ભાઈ ભાઈ, સંસ્કાર હોય જેના ચિત્તમાં એની કુખે ન હોય કપૂત, સિંહણ ગર્ભ જન્મે એ તો છત્રી વીર સપૂત. ધન્યવાદ બાળકને જોરદાર તાળીઓથી વધાવો એક.
હા, મનદીપસિંહ જાડેજા, ગામ હાડાટોડા, હરજોડ રાઇડિંગ ક્લબના મેમ્બર છે એ અને બહુ સારું પરફોર્મન્સ બતાવે છે.
ખૂબ સરસ,
ગુડ, સરસ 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 હરદીપભાઈ. Good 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 good, સરસ.
ખૂબ સરસ.
તો આપણે જે પ્રોગ્રામ છે એને ખાલી
મિત્રો, તો આ રેવલ ચાલ માટેની શુભ શરૂઆત થઈ રહી છે. બધા એ ઘોડા તમે જુઓ છો એ રેવલ ચાલના છે અને એક સાથે શરૂઆતમાં જે ટીમ પાડેલી છે એ રીતે અશ્વ
સ્ટેજ માટે ગોઠવેલા છે. બાકી વિજેતાઓને આપણે મેઇન કાર્યક્રમનું સ્ટેજ છે ત્યાં આપણે વિજેતા જે જાહેર થશે તેને ત્યાં મહેમાનોના હસ્તે આપણે અપાવશું.
જે સેવા માટે સ્વયંસેવક ઊભા છે યુવા પાંખના, એ એક્ઝેક્ટ બોર્ડર લાઈન ઉપર ઊભા રહે.
આવશે, પછી આગળ વધશે. તો એ હવેના વિડીયોની અંદર એ જોજો.
હજુ પણ એ પાછા જાય અને જે પત્રકાર
ભાઈનું ગામ, નામ અને નંબર આપશો. આ ભાઈનું ગામ કયું, નામ કયું અને પેલા નામ આપવાનું ન ચૂકશો એવી આપને વિનંતી.
એ પોતાનું અશ્વ.
ખૂબ સરસ, મહાવીરસિંહને જોરદાર તાળીઓથી વધાવો.
એનું સૂચન કરવા વિનંતી.
ગુડ ગુડ ગુડ,
ભાઈ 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 ભાઈ,
ભાઈ ભાઈ, ગુડ.
એ રણ ચડવાનું, મોચેતાનું ગૌરવીને ગાવાનું, કૃત સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, વીર થવાનું, મહારથી વિતવા વરવાનું, રણ ચડવાનું, ના મર્દોનું કામ નથી ભાઈ, ના મર્દો.
ગુડ.
ગઢવી કરશનભાઈ લક્ષ્મણભાઈ માલી.
ઓલો ભમરે દેવંકો પાંચાળ, પાંચાળના પિયાણાની હોય, ચોટીલાની ચોવીસીની હોય, લીંબડીના ભોગાવાની હોય, ઉડેલ છાબડાની હોય, બાપ બેટાને નો ચડવા દે એવી.
ગુડ. આમાં ડિસિપ્લિન બહુ મહત્વનું છે આમાં.
ભાઈ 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 ભાઈ, પણ કાયા કાયા જેની કુમડી જ રે, હા કાયા જેની કુમડી અને પડછંદ એ નાય પ્રાણ.
ગુડ. આનંદ નથુભાઈ. સરસ, ગુડ.
ભાઈ ભાઈ,
ભાઈ,
હું નમો તો હામો હુરજ નમે અને ઝાડ હમોડા જાય. જો મારા પૈણાને પૈડો કહું ને તો મારો હુરજ ધૂંધળો થાય.
આપણે આપણો પૂરો કાર્યક્રમ. જયુભાઈ સંગાડિયા રાજકોટ પોતાનું અશ્વ લઈ, ટોકન નંબર છે એનો 10 લઈને જઈ રહ્યા છે.
કે વડા ભાર થર છે ખલ કોરવારા પાંડવારા કરણ પાર ધારા જોધ હુવા બરલકારા બારણા ટુંકાર આર પાર આસમાન બાગા પનંગા થડકા લાગા હાથ મેં પાતાળ ઢાકિયા કૌરા બણ.
ગુડ ગુડ,
વાહ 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 વાહ. તે લેવું, અરે બાકી દુનિયામાં એક દેવું એ તો વહમો લાખા વિછિયા. એટલે કાયમીના માટે આ જીવન આપણા દાતા એટલે દેવેન્દ્રસિંહ ઝાલા
જાડેજા રામદેવસિંહ,
સરસ, ગુડ ગુડ.
રાણા રામદેવસિંહ
મહિપાલસિંહ, ગુડ ગુડ
ખૂબ સરસ.
થાનગઢ.
એમને પણ હજારો ધન્યવાદ છે. મારો બાપ આ એક કાર્યક્રમ છે એના આપ દાતા બનો છો અને તમામે તમામ જે દાતાઓ
ગુડ ગુડ, સરસ સરસ.
સ્પર્ધાના કન્વીનર અને સહ કન્વીનર એવા
એસ નાગપુર થી પધાર્યા છે, એનું અમે હાર્દિક સ્વાગત કરી છે. આ સમારંભના મુખ્ય સમારંભના માનવતા મહેમાનો ધર્મેન્દ્રસિંહ જાડેજા, હકુભા સાહેબ.
જાડેજા અને આપણે અર્જુનસિંહ આ જાડેજા જાવીડા ખરેખર આ જ્યારથી આયોજન કરવામાં આવે છે આપણે સાતમના દિવસે, એથી પહેલા ઝાઝા દિવસો સુધી જેને મહેનત કરી
રબારી મનીષભાઈ
ગુડ.
અને બધાને તૈયાર કરે છે, એટલે એમનો બંનેનો ખૂબ ખૂબ આભાર, હજારો ધન્યવાદ.
રબારી મનીષભાઈ અસવાર છે.
હાલો હાલો.
ખૂબ સરસ.
આપણા કાર્ય
વાહ વાહ, ખૂબ સરસ. અજબ તાકાતના જાતવંત અશ્વ કરવતે જમીની પીઠ
હા હા, ધ્રોલનું ઘરેણું મુકેશભાઈ બારોટ, ધ્રોલનું ઘરેણું છે.
ભગીરથસિંહ અમૂર્તસિંહ જાડેજા,
જોરદાર તાળીઓથી બતાવો મુકેશભાઈને.
ભગીરથસિંહ જાડેજા અસવાર છે.
ભાઈ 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 ભાઈ, સૈયર ચુડલો ઈંગલો પેળો જીગલી અંખિયા લાલ, પછી ભલે ને રહો ઘડી ભર સુહાગણ, પણ મારું આખો આખો ન્યાલ. ધન્યવાદ.
કુરંગા
અડમતારા ભગીરથસિંહ જાડેજા અત્યારે જે રાઇડિંગ કરી રહ્યા છે, ભગીરથસિંહ જાડેજા ગામ હડમતારા, ત્યાંથી આપનો અશ્વ લઈને પધાર્યા છે. ગુડ ગુડ, બહુ સરસ સરસ.
ખૂબ સરસ.
પોતાનું અશ્વ લઈ અને રેવાલ ચાલને રાઇડિંગમાં પોતાનું અશ્વ બતાવી રહ્યા છે.
પધાર્યા છે અને અશોકસિંહ જાડેજા શિહોરથી મૂળ વાગુદળ, એટલે આ બધાને આપણે હૃદયપૂર્વક આવકારીએ છીએ.
Barrel race, barrel race, barrel
વાહ વાહ.
ગુડ. 25 જણા આવ્યા છે. ખૂબ ખૂબ આભાર. આવો સાહેબ,
લકીરાજસિંહ જાડેજા અસવાર છે. ખૂબ સરસ લકીરાજસિંહ
આવો સાહેબ.
કર ધરી તલવારમ કમર કટારમ ધનુ કર ધારમ ટંકારમ બંદૂક બહારમ મારા મારમ હાહાકારમ હોકાર. મુકેશભાઈ, આ ભૂચર મોરીની અંદર જે યુદ્ધ થયું ને, એમાં અજા જામે જે પોતાની આહુતિ આપી દીધી છે, અને એના માટે હું પણ એક નાનો એવો કવિ ને નાનો એવો સાહિત્ય કલાકાર છું. એની માટે મેં
ગયા હતા તો એમની ઘોડી લઈને અસવાર કરે છે.
નામ બોલી જો, ફરીથી નામ બોલી જજો.
અફઝલભાઈ.
અફઝલભાઈ, અફઝલભાઈ પોતાનો અશ્વ લઈ અને જે રેવાલ ચાલનું લાસ્ટ સ્પર્ધક, છેલ્લા સ્પર્ધક હતા, એ પોતાનું કવચ બતાવી રહ્યા છે.
સરસ, ગુડ.
મિત્રો, ટેન્ટ પેગિંગની આખી આ ઇવેન્ટ છે સરસ રીતે. તો
શક્તિસિંહ દશરથસિંહ જાડેજા, ગામ આડાટોડા, એક્સિસ બેંક ધ્રોલ બ્રાન્ચ મેનેજર તરીકે અત્યારે સેવા આપે છે અને હરધ્રોલ રાઇડિંગ ક્લબના એ મેમ્બર છે.
હવેથી તમે જોજો, પેલા અસવાર છે, પેલા રાઇડર છે, ઘોડી એક વેગે આવે અને સરસ રીતે વેગ લેવાની હોય છે. એ રીતની આખી આ અનોખી ગેમ.
ગુડ.
વાહ, ખૂબ સરસ શક્તિસિંહ.
ગુડ. ગુડ.
ઘોડી ચંદ્રમુખી ઉપર શક્તિસિંહ જાડેજા.
ગુડ, સરસ સરસ, ગુડ પરફોર્મન્સ. ગામ હાડાટોડા.
હલાજી તારા, અરે હલાજી તારા હાથ વખાણો, અરે પટી તારા પગડા વખાણો.
ગુડ. મનદીપસિંહ જાડેજા, હાડાટોડા.
ખૂબ સરસ, ધન્યવાદ.
ભાઈ 25 જાડેજા હવે પછીના સ્પર્ધક.
ગુડ.
ખૂબ સરસ, તાળીઓ ખૂબ જોરદાર તાળીઓ.
ગમ ગમ ગમ
ગુડ.
ગમ ગમ.
સરસ,
હા, કોઈ ઘોડો કોઈ પ્રખડો ને કોઈ સચંગી
ગુડ.
તાળીઓથી વધાવશું.
ના. અરે સરજા
ભયા, આ તો ખુલ્લું મેદાન છે, દડી પડી મેદાનમાં.
મૈડા વાદળા મેઘવાળા ધરા મધ ચોમ સારો સર્જા કરી વારા ફેરી ધરાસરી ઇન્દ્રવાડી ઘાટ મેઘ ગાજર પાછળ ગાત.
ગુડ. ગુડ. દેવાંગીબા રાજભા જાડેજા આપણે પોતાનો અશ્વ લઈને આવી રહ્યા છે.
વાહ વાહ. લઈ તેગ લક્ષ્મી બની જાસી ધણી રાણી હતી.
દેવાંગીબા, ગુડ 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 છે.
ખૂબ ખૂબ ધન્યવાદ મયુરભાઈ.
માનનીય શ્રી ગુડ
અક્ષિતસિંહ જાડેજા, ઓમદેવસિંહ જાડેજા.
શક્તિસિંહ જાડેજા, શક્તિસિંહ જાડેજા ટેન્ટ પેગર, ખૂબ સરસ શક્તિસિંહ.
ગુડ ગુડ.
તો મિત્રો, આજના વિડીયોમાં તમે આ જોયું છે, હવે કેવું લાગે એ કોમેન્ટમાં જણાવજો, કારણ કે આ મારો અવાજ નહોતો, એનાઉન્સમેન્ટ એવું થતું હતું એટલા માટે. તો હવે વળી પાછા નવા વિડીયોમાં મળશું અને નાની નાની માહિતી તમને આપીશ. ધન્યવાદ.